કાર્તિક માસ હિન્દુ પંચાંગનો એક ખૂબ જ પવિત્ર અને ધાર્મિક મહત્વ ધરાવતો મહિનો છે. આ માસ સામાન્ય રીતે ઓક્ટોબરથી નવેમ્બર વચ્ચે આવે છે. હિન્દુ ધર્મ અનુસાર આ મહિને ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવની ઉપાસના કરવાથી અતિ ઉત્તમ પુણ્ય મળે છે. કાર્તિક માસને દેવતાઓને પ્રિય મહિનો, પવિત્ર માસ અને ધર્મદાન અને ભક્તિનો મહિનો પણ કહેવામાં આવે છે. કાર્તિક માસનું ધાર્મિક મહત્વ. કાર્તિક માસમાં ધર્મ, જપ, તપ, સ્નાન અને દાન કરવાથી અતિશય પુણ્ય પ્રાપ્ત થાય છે. માન્યતા છે કે આ મહિનામાં ભગવાન વિષ્ણુ ક્ષીર સાગરમાંથી યોગનિદ્રા જાગે છે. દેવતાઓ સ્થાન એકાદશી અને તેથી આ મહિને ઉપાસના, પૂજા અને પરોપકારના કાર્યોનું વિશેષ મહત્વ છે. ભગવાન વિષ્ણુ સાથે ભગવાન શિવ, દેવી લક્ષ્મી, તુલસી અને ગંગા માઈની પણ આરાધના કરવામાં આવે છે. કાર્તિક માસના મહત્વના તહેવારો. કાર્તિક માસ દરમિયાન અનેક મહત્વના તહેવારો ઉજવાય છે. એક, શરદ પૂર્ણિમા. આ દિવસે ચંદ્રમા પોતાનો પૂર્ણ તેજ આપે છે. આ રાત્રે શીર દૂધમાં વિશેષ શક્તિ હોય છે અને આરોગ્ય માટે લાભદાયક માનવામાં આવે છે. નંબર 2, આવલ્યો એકાદશી, દેવતાઓ એકાદશી. ભગવાન વિષ્ણુ 4 મહિનાની નિંદ્રા અને પછી જાગે છે અને ચાતુર્માસ સંપન્ન થાય છે. આ દિવસે તુલસી વિવાહનું પણ આયોજન થાય છે. નંબર 3, દિવાળી અને નૂતન વર્ષ. કાર્તિક માસની અમાસે દિવાળી ઉજવાય છે. આ તહેવાર પ્રકાશનું પ્રતીક છે અને અંધકાર પર પ્રકાશના વિજયને દર્શાવે છે. નંબર 4, ભાઈબીજ. ભાઈબીજ બહેનોનો પ્રેમનો તહેવાર. 5, કાળભૈરવ જયંતિ. ભગવાન શિવના ભયાનક સ્વરૂપ કાળભૈરવની જન્મ જયંતિ. નંબર 6, કાર્તિક પૂર્ણિમા, દેવ દીપાવલી. કાર્તિક માસની પૂર્ણિમા ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ દિવસે ગંગા સ્નાન અને દીપદાનનું અતિશય પુણ્ય મળે છે. કાર્તિક માસમાં કરવાના પવિત્ર કાર્યો. બ્રહ્મ મુહૂર્ત સ્નાન, કાર્તિક સ્નાન. કાર્તિક માસમાં રોજ વહેલી સવારે ખાસ કરીને ગંગા, યમુના અથવા અન્ય પવિત્ર નદીઓનું સ્નાન કરવું શુભ માનવામાં આવે છે. જો નદી ઉપલબ્ધ ન હોય તો ઘરમાં પણ તુલસી દળ સાથે પાણીમાં સ્નાન કરી શકાય છે. નંબર 2, તુલસી પૂજન અને દીપદાન. તુલસીના છોડની પૂજા અને સાંજે દીવો પ્રગટાવવો અત્યંત પુણ્યદાયક માનવામાં આવે છે.
તુલસી વિના ભગવાન વિષ્ણુની પૂજા અધૂરી છે એવું કહેવામાં આવે છે. 3 દૈનિક પૂજા અને જાપ કરવા વિષ્ણુના ઓમ નમઃ નારાયણ અથવા ઓમ વાસુદેવાય નમઃ જેવા મંત્રોનો જપ કરવો જોઈએ. આ મહિને ભગવત કથા, રામાયણ અથવા ગીતા પાઠનું શ્રવણ વિશેષ ફળદાયી ગણાય છે. નંબર 4, દાન અને પરોપકાર. કાર્તિક માસ દાન માટે સર્વોત્તમ માનવામાં આવે છે. ખાસ કરીને દીપદાન, અન્નદાન, તિલ, ગાય, સોનું, કપડાં, ભૂખ્યા દરિદ્રોને અન્ન આપવું અતિ શુભ ગણાય છે. માન્યતા છે કે કાર્તિક માસમાં કરેલું દાન હજારો ગણું પુણ્ય આપે છે. નંબર 5, ઉપવાસ અને એકાદશી પાલન. આ માસમાં આવતી એકાદશીઓ ખાસ મહત્વ ધરાવે છે. ઉપવાસ કરી રાખીને ભગવાન વિષ્ણુની આરાધના કરવાથી પાપોનો નાશ થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. કાર્તિક માસમાં ન કરવા એવા કાર્યો. આ માસ દરમિયાન કટુવાણી, ક્રોધ, અસત્ય બોલવું, હિંસા અને મદિરાપાન ટાળવું જોઈએ. અતિશય ભોજન, વિવાદ, વિવાહ અને અન્ય અશુભ ક્ષુદ્ર કાર્યો કરવાથી કાર્તિક માસનું પુણ્ય ફળ ઘટી જાય છે. કાર્તિક માસનો આધ્યાત્મિક સંદેશ. કાર્તિક માસ આપણને શુદ્ધ ચિત્ત અને સત્ય, દાન અને ભક્તિનો માર્ગ પર ચાલવાના પ્રેરણા આપે છે. આ સમય આત્મશુદ્ધિનો, ભગવાન સાથે એક રૂપ થવાનો અને જીવનનો સદગુણો વિકાસનો સમય છે. જે કાર્તિક આ માસમાં શ્રદ્ધાપૂર્વક ભગવાનની ઉપાસના કરે છે, તેનું જીવન સુખ, સમૃદ્ધિ અને શાંતિથી ભરાઈ જાય છે. નિરીક્ષણ. કાર્તિક માસ માત્ર ધાર્મિક નહીં, પરંતુ આધ્યાત્મિક ઉન્નતિનો મહિનો છે. આ સમયમાં કરેલા સારા કાર્યો, સ્નાન, દાન, જપ, તપ અને સેવા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવે છે. ભગવાન વિષ્ણુ, તુલસી અને ગંગા માતાની કૃપાથી ભક્તના સર્વ પાપો ધોવાઈ જાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. કાર્તિક માસ હિન્દુ પંચાંગની અતિ પવિત્ર માસ દાન, પૂજા અને તપસ્યાનું વિશેષ મહત્વ ધરાવે છે. માન્યતા છે કે કાર્તિક માસમાં કરેલું દાન અક્ષય પુણ્ય આપે છે અને વ્યક્તિના જીવનમાંથી દરિદ્રતા દૂર કરે છે. અહીં એવી ત્રણ મુખ્ય વસ્તુઓ જણાવવામાં આવી છે કે જે કાર્તિક માસમાં દાન કરવાથી જીવનમાં ક્યારેય ગરીબી ન આવે. 1. અત્તર અનાજ દાન. કાર્તિક માસમાં અત્રનું દાન સૌથી ઉત્તમ માનવામાં આવે છે. ગરીબ બ્રાહ્મણ, સાધુ, યાત્રાળુઓ અથવા ગૌશાળામાં અત્તર આપવાથી અત્તર લક્ષ્મી પ્રસન્ન થાય છે. કહેવામાં આવે છે કે અત્તરદાન મહાદાન. જે અત્તર આપે છે તેના ઘરમાં ક્યારેય અન્નની કમી પડતી નથી. નંબર 2, દીવો, તેલ, ઘી દાન. આ માસ દીપદાનનો છે. ખાસ કરીને કાર્તિક પૂર્ણિમા સુધી નદી, તળાવ અથવા મંદિરમાં દીપદાન કરવું. શુભ ઘી કે તેલથી ભરેલો દીવો દાન કરવાથી અજ્ઞાનતાનો અંધકાર દૂર થાય છે અને જીવનનો પ્રકાશ આવે છે. ધાર્મિક ગ્રંથોમાં લખ્યું છે કે દીપદાન કરનારને યાત્રા દાનનો ભય નથી રહેતો અને કુળમાં પ્રકાશ રહે છે. 3, વસ્ત્રદાન. ઠંડીની ઋતુઓ આરંભ થવાથી ગરીબોને કપડાની જરૂર પડે છે. કાર્તિક માસમાં કપડાં, કંબલ, ચાદર વગેરે દાન કરવાથી શરીર સુખી રહે છે અને લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થાય છે. ખાસ કરીને વૃદ્ધ, અસહાય અને અથવા જરૂરિયાતમંદ લોકોને આપેલા વસ્ત્ર અતિ પુણ્યકારી ગણાય છે. વિશેષ સૂચન: દાન હંમેશા શુદ્ધ મનથી, સ્વાર્થ વિના કરવું જોઈએ. શક્ય હોય તો પ્રત્યેક દાન સાથે તુલસી દળ અર્પણ કરો. દાન કરતા પહેલા ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની પ્રાર્થના કરો. ફળ: આ ત્રણ દાન કરનારના જીવનમાં ક્યારેય અર્થ, ધન કે સુખની કમી નથી પડતી. લક્ષ્મીજીની કૃપાથી ઘર સદાય સમૃદ્ધિ અને શાંતિથી ભરેલું રહે છે. કેપ્શન: કાર્તિક માસમાં આ ત્રણ દાન કરો અને લક્ષ્મીજીની કૃપા મેળવો. અત્રદાન, અત્તર લક્ષ્મી પ્રસન્ન. દીપદાન, જીવનમાં પ્રકાશ. વસ્ત્રદાન, સુખ અને સમૃદ્ધિ. જે દાન કરે તેને ક્યારેય ગરીબી નથી રહેતો. જય શ્રી હરિ કાર્તિક માસ મહાદાન માસ વિકલ્પ. કેપ્શન: શોર્ટ રીલ્સ કાર્તિક માસમાં ત્રણ દાન અક્ષય પુણ્ય. અત્તર, દીપ, વસ્ત્ર કરો શ્રદ્ધાથી, મેળવો સમૃદ્ધિ સાથે લક્ષ્મી કૃપા. કાર્તિક માસના મહાત્મ્ય: ભોગ અને મોક્ષ પ્રદાન કરનારો પવિત્ર મહિનો. કાર્તિક માસ હિન્દુ ધર્મના સૌથી પવિત્ર અને શ્રેષ્ઠ મહિનાઓ પૈકીનો એક ગણાય છે. હિન્દુ પંચાંગ મુજબ આ આઠમો મહિનો છે, જે સામાન્ય રીતે ગ્રેગોરિયન કેલેન્ડર ઓક્ટોબર નવેમ્બર મહિનામાં આવે છે. તેને દામોદર માસ તરીકે પણ ઓળખવામાં આવે છે, જે માસ ભગવાન વિષ્ણુના એક સ્વરૂપ દામોદર, દામ એટલે દોરડું અને ઉદર એટલે કે પેટ સાથે જોડાયેલું છે. આ માસને વ્રત, તપ અને ધાર્મિક ક્રિયાઓના અંતે માટે અત્યંત ફળદાયી માનવામાં આવે છે. પવિત્રતા અને ધાર્મિક મહત્વ. ભવિષ્ય પુરાણ કહ્યું છે કે કાર્તિક સમાન કોઈ મહિનો નથી, સતયુગ સમાન કોઈ યુગ નથી, વેદો સમાન કોઈ શાસ્ત્ર નથી અને ગંગા સમાન કોઈ તીર્થ નથી. આ કથન કાર્તિક માસના ઉપરિત મહત્વને દર્શાવે છે કે ભગવાન વિષ્ણુને પ્રિય આ માસ ભગવાન વિષ્ણુ, જે ચાતુર્માસ બાદ જાગૃત થાય છે, ખૂબ પ્રિય છે. ધર્મ ગ્રંથો અનુસાર આ મહિનામાં કરેલી નાની ભક્તિ પણ હજાર ગણો વધારે ફળ આપે છે અને જન્મ જન્માંતરના પાપોનો નાશ કરે છે. રાધાજીનો મહિમા. કેટલાક વિદ્વાનો માટે કે કાર્તિક નામ રાધારાણીનું નામ કાર્તિક પરથી આવ્યું છે. કાર્તિક કીર્તિદાની પુત્રી હતા. આ માસના આરાધ્ય દેવી શ્રી રાધારાણી છે. આ માસમાં રાધા-કૃષ્ણનું પૂજન વિશેષ મહત્વ છે. મોક્ષ અને ભોગનો દાતા. આ મહિનો ભૌતિક સુખ, ભોગ અને અંતિમ મુક્તિ, મોક્ષ અને પ્રદાન કરનાર ગણાય છે. કાર્તિક માસના મુખ્ય નિયમો 5. કર્તવ્ય. વિષ્ણુ પુરાણ મુજબ કાર્તિક માસના નીચેના 5 નિયમોનું પાલન કરવું જોઈએ, જેનાથી વ્રતનું પુણ્ય ફળ મળે છે. પ્રાતઃ સ્નાન. કાર્તિક સ્નાન સૂર્યોદય પહેલા પવિત્ર નદીઓ, સરોવર અથવા ઘરમાં જ પવિત્ર જળથી સ્નાન કરવું. આ સ્નાન તમામ પાપોનો નાશ કરનારું માનવામાં આવે છે. તુલસી સેવન પૂજન. આ મહિનામાં તુલસીજીની સેવા, પૂજા અને દીપદાન કરવાનું વિશેષ મહત્વ છે. તુલસી વિવાહ પણ આ માસમાં આવે છે, જે ભગવાન વિષ્ણુ સાથે તુલસીના લગ્નોત્સવ. તુલસીના છોડ પાસે દીવો, ઘીનો દીવો પ્રગટાવવો અતિ શુભ માનવામાં આવે છે. દીપદાન. મંદિરોમાં, નદીઓના કિનારે અથવા તુલસીના છોડ પાસે ઘીના દીવા પ્રગટાવવા. દીપદાન. એવું માનવામાં આવે છે કે આ દીવાની રોશની મૃત્યુ પછી આત્માને ભગવાન ધર્મનો માર્ગ બતાવે છે. આકાશ દીપ. આ માસમાં આકાશ તરફ દીપક પ્રગટાવવાની પણ પરંપરા છે. હરે જગહ જાગરણ. રાત્રિ જાગરણ. રાત્રે ભગવાન વિષ્ણુની કથા, ભજન અને કીર્તન કરવું.
વ્રત અને તપ: આ માસમાં બ્રહ્મચર્યનું પાલન કરવું, જમીન પર શયન કરવું અને શારીરિક તથા માનસિક તપ કરવું. ત્યાગ: મદ, કાંસના વાસણમાં ભોજન અને અન્યના તરત ત્યાગ કરવો વિધાન છે. દામોદર રહસ્ય: ભગવાન દામોદરની ઘીનો દીવો અર્પણ કરવો અને દામોદર રહસ્ય પાઠ કરવો ખૂબ લાભદાયી છે. કાર્તિક માસના શુભ તહેવારો: આ મહિનો તહેવારોની હારમાળા લઈને આવે છે, જેમાં સૌથી મોટો તહેવાર દીપાવલી દિવાળી પણ સમાયેલો છે. વાઘ બારસ, ગૌતસ, દિવાળીની શરૂઆત. ગાય અને વાછરડાની પૂજા. ધનતેરસ, ધન્વંતરિ, ધન અને સ્વાસ્થ્યના દેવતા ધનતેરસની પૂજા. કાળી ચૌદસ, નરક ચતુર્થી, નરકાસુર ભગવાનના કૃષ્ણની જયંતિની ઉજવણી. દીપાવલી, લક્ષ્મી પૂજન, અમાસના દિવસે લક્ષ્મી અને ગણેશની પૂજા. બલિપ્રતિપદા, બેસતું વરસ, આ નવા વર્ષની શરૂઆત. ભાઈબીજ, યમ દ્વિતીયા, ભાઈ-બહેનનો પ્રેમનો તહેવાર. લાભ પાંચમ, વેપાર અને વ્યવસાયના શુભ પ્રારંભ માટેનો દિવસ. દેવ ઉઠી એકાદશી, પ્રબોધિની એકાદશી, ચાતુર્માસનો અંત અને ભગવાન વિષ્ણુનું જાગરણ. આ દિવસથી તમામ શુભ કાર્યો ફરી શરૂ થાય છે. તુલસી વિવાહ, શાલિગ્રામ, ભગવાન વિષ્ણુ અને તુલસીજીના લગ્ન. કાર્તિક પૂર્ણિમા, દેવ દિવાળી, આ માસનો અંતિમ દિવસ, જે ખૂબ જ પવિત્ર છે. આ દિવસે તીર્થ સ્નાન અને દીપદાનનું પુણ્ય અનેક ગણું મળે છે. દાનનું મહત્વ: કાર્તિક માસમાં દાન કરવાથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. ગોદાન, તુલસી દાન, વસ્ત્ર દાન, મંત્રદાન અને બ્રહ્માંડ દીપનું પૂજન કરાવવું ખૂબ જ શુભ ગણાય છે. ટૂંકમાં, કાર્તિક માસ એ શુભ ભક્તિ અને તપ ત્યાગનો મહિનો છે. આ માસમાં કરવામાં આવેલા દરેક ધાર્મિક કાર્યનું ફળ અનેક ગણું વધી જાય છે અને તેને મહિનાઓમાં શ્રેષ્ઠ ગણવામાં આવે છે. આ મહિનાનો ઉપદેશ મનુષ્યને ભૌતિક સુખોથી ઉપર ઉઠીને આધ્યાત્મિકતા અને તરફ પ્રેરિત કરવાનો છે. આ વાર્તા ગમી છે, વિડીયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાજો. નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી આવજો.